હજી જય શ્રી કૃષ્ણ. તો સવારના વાગી ગયા હા નવ, અને નવ વાગે અમે બ્લોગ ચાલુ કરી દીધો હ. તો તમને અમે બતાવી દઈએ કે અમે શું કામ કરીએ છીએ. કાચ ચાલુ થઈ ગયું. આજે સાફ સફાઈ ચાલુ કરી દીધી.
આ તો બહુ આખું ભરેલું હતું ને તે ધોઈ દીધો. આ ઉપર પેલું મચ્છર પોતું ફેરવી દીધું, મચ્છર બહુ અંદર પડી ગયું
ઉપર વાત કરનાર મચ્છર બહુ ભરાઈ જાય, કારણ કે કાલે બધું બહુ હતા ને એટલે બહુ બધું ભેનું ભેનું કરી દીધું ને કમે કમ પાણી જ નહીં વેડતા એટલે મચ્છર પડાય જ નહીં. કાલે મહેમાન હતા ને એટલે તો મહેમાને તો એમને એમ મૂક્યું હોય, ટપ મૂક્યા હોય એટલે ટપ ઢળી જાય.
એટલે ઉપર આ ધોઈ ધોઈ દીધું કમ્પ્લીટ.
અને નાવા ધોવાનું ચાલુ થઈ ગયું, આ બધું કમ્પ્લીટ ધોરાઈ ગયું. અને આજ અમે જવાના છે બહાર મેરેજમાં, એટલા માટે આજે અમે જવાના છે લગ્નમાં. જુઓ તમે,
હવે લગ્નમાં જવાનું છે એટલે બે દિવસ થોડો બ્લોક ઓછો આવશે, એટલો બધો નહીં આવશે.
આજે બ્લોગ થોડો ઓછો હશે, કાલે બી ઓછો આવશે થોડો,
હમ અને અમે હેડે કોલેજ
અને આજે બી. અને આ કોલેજ જાય. જુઓ, હજુ અમારા બધું પડ્યું કોમ, તો બધું કામ કરવાનું બાકી છે. આ હજુ ચા પાણી બાકી, આ પેલું ટોકર ભર્યું, આ ટોકર. અને જો આ કોલેજ જાય, જો આ કોલેજ જવાનું ચાલુ હો. જો આજે તો અમે મોડા ઉઠ્યા. આજે તો આજે તો અમે આઠ સાડા આઠે ઉઠ્યા, પાણી આવી તાણે એટલે આજ તો મંદિરની દીવાબત્તી એ બાકી હ. આજે પપ્પા હોય તો વહેલા વહેલા કરી દે. આજે મંદિરની દીવાબત્તી એ બાકી છે. જુઓ, જય માતાજી, માળી માં દયા કરજે. જય લડ્ડુ ગોપાલ. જય લડ્ડુ ગોપાલનું પાણી ભરીને મૂક્યું. જો દીપુ ચા પાણી કરે હ, જે ચા પાણી કરે ચાલુ છે, ચા પાણી કરવાનું. જો એ ચા પાણી કરી દેશે પછી હે ને આપણે આપણે પણ કોમ કરવા માંડીએ, કારણ કે બધા કોમ કરવા માંડ્યા અને અમારે કોમ પડી જશે અને અમારે બાર એક વાગે તો અહીંયાથી બહાર જવાનું હોય એટલા માટે.
બાટા પગડ ના બે ને અંદર બાર બાર શેમ્પુ પેલે પથવાળો ને
જો અમે શેમ્પૂની લાઈન આખી લાવી દીધી હો,
પેલું હા એ રહ્યો.
શેમ્પૂની લાઈન આખી લાવી દીધી હો.
લવા
જો બહાર નાવા બે મેં મહેંદી પણ
ના શેમ્પુ આની અંદર છે. હા, બહારથી વાંચ્યું
જો બાઈકે પણ સાફ સુફ થવા માંડ્યું અમારે તો. સોસાયટી મંડપે છોડી નાખ્યો, કારણ કે મેરેજ હતા તો મંડપે છોડી નાખ્યો અને બાઈક સાફ સુફી થવા માંડી હો. જો અને મારા બે સાધન હજુ પેલી બાજુમાં તે લાવવાની લઈ દેવો હો, કારણ કે હા નહીં કણ ભાભી સાધન પેલા કણ પડે ને નહીં રાખો, એ કણ ઉંદેડા ને બુંદેડા હોય, સીટો ને બીટો કાતરો પેલા મોટા હોલમાં.
એ દીકરો જોડે મેં
હા, બે બે સાધનો પડ્યા ખોટા ઉંદેડા કાતરો બે દાડા સુધી, અને કંઈ કાયર તોડે ને એવું કરે તો આપણે શું કરીએ?
બાય ચાલે ધોવાનું,
હમ
બાય ચાલે ધોવાનું.
જો બાની સાલ ધોવાની છે બહુ દાડી, બા ધોવા નહીં હાલતી, લગ્નમાં જવાનું ને એટલે.
મારે લગ્નમાં જવાનું એટલે ધોવાનું.
હમણાં બે સાધને લાવી દઈએ અમે, કારણ કે કણું સાધન કોઈ પેલું કરે ને બગડી જાય આપણું સાધન.
અમે કોલેજ
હવે એમને મોમેરું ઉપાડ્યું હો તો આ બેસશે. જુઓ
અમે કોલેજ જાય ને હવે બાર વાગે આવશે, બાર પાંચ વાગે
આ કોલેજ હેડે
બાર કપાઈ આવશે.
વાળ કપાઈને આવશે, દાઢી નહીં કરાવ પણ વાળ કપાવશે, સેટ કરાવજે.
હા, હમણાં કપાવજો દાઢીઓ, દાઢીનું હમું કપાવજો.
જો અત્યારે એના એક આપવાના, બીજા વખત કરતા એના એક આપવાના.
હા, ના, દાઢી અમે કરાવશું.
આ એમને એમ વાળ કપાઈને આવે, ખાલી નોમની દાઢી ખાલી આમ પેલું કરાવો હો. જો કોલેજ જ્યાં અંકિતા કે પાર્સલ પડ્યું ખીચમ
કપતો
હું.
પ્રગટો.
કોઈ નહીં, જો તૈયાર થવું, લુગડા પહેરે હાલ અને હાડી પહેરી, ડ્રેસ પહેરેલો હતો ને તે હાડી પહેરી નાખી. તો હવે જઈએ છીએ હારીજ, હારી ના ચાણસ્મા, સોરી ચાણસ્મા જઈએ છીએ લગ્નમાં. મમ્મી એમને તો એક કઈ ના આજ આપણે જવાનું. અમારે તો સવારે નહીં કરવાનું હતું, પણ સવારે વહેલા પહોંચી ના વળે ને એની હિસાબે અમે અત્યારે નહીં કરીએ. એક તો બેન તો પહોંચી ગયા ઠેલા લઈને, અમારા બધાના કપડાં લઈને એમને ઠેલા લઈને બેહા દેતા અમારા કાકી એમની ગાડી, અમે બે શાંતિ બાઇકમાં જઈએ. અને અમને હજુ લુગડા પહેરવાનું બાકી. હવે માથું ઓરાઈ દો.
જય માતાજી ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. તો સવારના વાગી ગયા નવ અને અમે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હો, કારણ કે અમે આવી ગયા છે મેરેજમાં. મારા કાકાની છોકરીના મેરેજ હતા તો અમે મેરેજમાં આવી ગયા.
જોઈ લો એમનો લુક જો છે.
જોઈ લો, તમે મેરેજમાં આવી જાય એટલે બ્લોગ થોડો ઓછો આવશે.
અને આ બધા ક્યાં ફરી રહ્યા. અને મમ્મી જો,
તૈયાર થઈ ગયા બધા. મમ્મી તૈયાર થઈ ગયા, બ્લોગમાં આવવાનું છે.
મમ્મી જેલા મમ્મી આવે છે જતા હતા.
પાટલી બરોબર નહીં આવી લાગતી.
શું પાટલી ચેટલી સરસ કરી હ.
આ નેચું બહુ લાગે,
મમ્મીને સાડી જુઓ,
શું નીચે
એવું એવું લાગે ને.
જુઓ. જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ. અમે લગ્નમાં આવ્યા છે. તું કે લગ્નમાં આવ્યા, જોન આવી છે, જોન આવવાની.
તો તો બોલી જય માતાજી ગુડ મોર્નિંગ તો બોલી જઈ.
બે દિવસ ના હતા લગ્નમાં, હવે અમે ઘરે નીકળી ગયા છીએ. અને મારા પપ્પા બ્યુટી પાર્લર છે. હા, બાઈક ચલાવે છે. અમે હવે ચાણસ્મા ઘરે નીકળી ગયા છીએ. અહીંથી તો હજુ ઘરમાં અમારે બહુ દૂર છે. ચાલો એક બે કલાકનો રસ્તો હોય, છ કિલોમીટર થાય અમારે અહીંથી ઘરે જવાનું. એટલે એક બે કલાક તો ગણી જ લેવાના કમ્પ્લીટ. આવા જવાના આવા જવાના તો ચાર પાંચ ચાર કલાક થાય. અને મમ્મી પાછળ આવો, મમ્મી તમે પપ્પા બધા પાછળ આવો છો. એમને તો આગળ.